બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે છે આપણે વાર્તા કરવાની છે એવરત જીવરતની. પરણ્યા પછી પહેલા અષાઢ વદ તેરસથી આ વ્રત લેવાય છે અને અમાસને દિવસે પૂર્ણ થાય છે. એ દિવસે સવારે વહેલા નાહી ધોઈને એવરત જીવરત નામની દેવોની દેવોનું પૂજન કરે છે, ઉપવાસ કરે છે, ફળફળાદી ખાય છે, રાત્રે જાગરણ કરે છે. આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી ઉજવાય છે. આ વ્રત પતિના દીર્ઘાયુ માટે થાય છે. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બધી વાતે તેઓ સુખી હતા, પરંતુ એમને એક જ વાતનું દુઃખ હતું. એમણે શેર માટીની ખોટ હતી. એમણે કંઈ પણ સંતાન હતું જ નહીં. આથી તેઓ હંમેશા ચિંતા જ કર્યા કરતા હતા. અંતે બ્રાહ્મણે વિચાર કર્યો કે આ બધી ચિંતા છોડી દઈ તપ કરવા નીકળી પડું. મહાદેવનું તપ કરવું અને શંકર ભગવાનને રીઝવવું. આમ વિચાર કરીને એ ચાલી નીકળ્યો. ગામે ગામેથી થોડેક દૂર ગયું, ત્યાં ઘોર જંગલ આવ્યું. આ ઘોર જંગલમાં ચાલતો ચાલતો એ થોડેક દૂર ગયો, ત્યાં એક મહાદેવનું મંદિર આવ્યું. જંગલમાં મહાદેવના મંદિરમાં કોણ આવે અને કોણ જાય? આ મહાદેવનું મંદિર અવાવરું હતું. તપ કરવા માટે આ જગ્યા સારી હતી. એમ વિચારી બ્રાહ્મણ મંદિરમાં સાફ સુફ કરી ભગવાનની પૂજા કરવા બેસી ગયો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ કરતા કરતા પાંચ દિવસ વીતી ગયા અને છઠ્ઠો દિવસ પણ વીતી ગયો, તોય મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારધી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો. એણે તો જય મહાદેવ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઝાટકો ફેરવ્યો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માગે તે આપું. પારધી કહે, હે શંકર ભગવાન, મારે તો સાત સાત દીકરા જોઈએ છે. મહાદેવ કહે, જા, તને સાત દીકરા થશે. અને પારધી તો વરદાન લઈને ચાલી નીકળ્યો. આ જોઈ બ્રાહ્મણ તો વિચારમાં પડ્યો કે હું આટલા દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં મહાદેવજી પ્રસન્ન થતા નથી, અને આ પારધી એક અલબોલું જીવનો ભોગ ચડાવ્યો અને મહાદેવજી તરત જ પ્રસન્ન થઈ ગયા. ભગવાનને ઘેર પણ આવો ઘોર અન્યાય છે. આવો વિચાર કરીને એણે તો મહાદેવને સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનમાં કરી લીધેલો. એને બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, તું શા માટે અપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહે છે, હે ભગવાન, હું તમારી રોજ સેવા કરું છું અને મારે ઘેર પારણું બંધાતું જ નથી, અને પેલા પારધીને તમે એક ઘડીમાં જ સાત સાત દીકરા આપી દીધા. શંકર કહે છે, ભાઈ, જાજા છોકરા હોય પણ કીડીના માફક કદબદતા હોય તો એ શું કામના? જા, તને હું એક એવો દીકરો આપીશ, પણ તું એને પૂરો ભણાવજે અને પૂરી ભણી રહે પછી જ એને પરણાવજે, એ પહેલા એને પરણાવતો નહીં. સારું, એ કહી એમ કહી બ્રાહ્મણ તો ઘર ગયો. અને થોડા દિવસમાં બ્રાહ્મણીને તો દિવસો રહ્યા, એમ કરતા કરતા નવ માસ થયા અને બ્રાહ્મણીએ તો એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. અંતે દીકરો પાંચ વર્ષનો થયો અને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં તો ભારે હોશિયાર. છોકરો એક વખત વાંચે તો આખો પાઠ મોઢે રહી જાય. આમ કરતા કરતા છોકરો બાર વર્ષનો થયો અને ગામે ગામથી એના માગા આવવા માંડ્યા. છોકરાનો અભ્યાસ હજુ પૂરો થયો હતો નહીં, મહાદેવજી કરેલી શરતે ભૂલી ગયો. બ્રાહ્મણે તો છોકરા બ્રાહ્મણે તો છોકરાનું સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને લગ્ન પણ લઈ લીધેલા. અંતે લગ્નનો દિવસ આવી ગયો, પણ પહોંચ્યો અને જાડી જાન જોડી. છોકરાને પરણાવીને જાન પાછી વળી અને અડધેક આવી ત્યાં તો આકાશમાં વાદળ ચડી ગયા અને વીજળી ઝબૂકવા માંડી. જોત જોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો અને વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા. એટલે આખી રાત જાન નીચે ઉતરીને પગે ચાલવા માંડી. ચાલતા ચાલતા થોડેક દૂર ગયા તા તો ઓચિંતા વરના પગે સાપ ડંસી દીધો. ઓ બાપરે કહી વર તો ધરતી ઉપર ઢળી પડ્યો. બધા તો ઊભા રહી ગયા અને વીજળીના ચમકારે જોયું તો એક મોટો કાળો નાગ સડસડાટ કરતો ચાલતો જતો દેખાયો. થોડી વારમાં વરનું શરીર લીલું છમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પણ પાણ પંખીડું ઉડી ગયું. બધાને થયું કે આ તો ભારે થઈ, જે થવાનું હતું તે થઈ ગયું, આપણે બધા ચાલ્યા જઈએ, સવારે આવીને શબની વ્યવસ્થા કરશું. આમ કહી બધા ચાલ્યા ગયા, પણ એકલી એક કન્યા શબ પાસે રોકાણી. એને ખૂબ સમજાવી પણ એકલી બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને રસ્તે રસ્તા વચ્ચે રાતના ઘનઘોર અંધારામાં વરસાદમાં ભીંજાતા બેઠી અને બીક બીક હતી કે કોઈ જંગલના પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવને ભારે અવગતિ થશે. બધા ચાલ્યા ગયા. પછી પેલી કન્યાએ પોતાના પતિનું શબ ખંભા ઉપર ઉપાડ્યું અને પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે નજીકમાં મહાદેવનું ડેરું જોયું અને એ ડેરામાં એને શબ લઈ ગઈ. શબને અંદર લઈ જઈ અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થઈ એ વ્રતમાં આવ્યા. આવીને બારણું ખોલવા ગયા ત્યાં તો બારણું અંદરથી બંધ. એટલામાં માં બોલ્યા, મારા દેરામાં કોણ છે? મારા દેરામાં કોણ છે? જે હોય તે કમાડ ખોલો. આ સાંભળી વહુ તો બિચારી ધ્રુજી ઉઠી. એણે તો બીતા બીતા બારણું ઉઘાડ્યું. એ વ્રત માએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ વહુ કહે છે, હું એક દુખિયારી સ્ત્રી છું, દુઃખની મારી આપને આશરે આવી છું. પરણીને એમ આવતા હતા ત્યાં રસ્તામાં મારા સ્વામીને સાપ કરડ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. મારું કહેવું માને તો તારા સ્વામીને જીવતો કરું. હા, તમે જે કહેશો તે કરીશ. આમ કહ્યું અને શબ એક પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. એમને પણ એમ કહ્યું અને વહુએ તો જે કહેશો તે કરીશ એમ કહ્યું. એટલે શબે બીજું પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાં જયામાં આવ્યા. એમને પણ આ વહુને એવું જ કહ્યું. જ્યારે શબમાં શ્વાસ ચાલતો થયો અને છેલ્લે પહોર પહોરે વિજયામાં આવ્યા. એમણે પણ એ પ્રમાણે કહ્યું. એને એમના કહ્યા પ્રમાણે વહુએ તો વર્તવાનું કહ્યું વર્તવાનું કહ્યું. એટલે વિજયા માએ અમૃતનો ખોબો ભરીને શબ પર છાંટ્યો. એટલે આળસ મરણે વરાજા ઊભા થયા. વહુ તો હરખમાં હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વર કહે, આપણે અહીં ક્યાંથી આવી ચડ્યા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વર કહે, મને તો તરસ પણ બહુ લાગી છે અને ભૂખ પણ બહુ લાગી છે. એટલે મંદિરની વાડીમાંથી વહુ ફળ લઈ આવ્યા અને મંદિરના કુવામાંથી પાણી લઈને આવી. વર વહુએ ફૂલ ફળાદી ખાધા અને પછી ધરાઈને પાણી પીધું. વર અને વહુ મંદિરને ઓટલે બેઠા છે અને બેઠા બેઠા વાતો કરે ત્યાં તો ગામના ગોવાળીઓ ગાયો ભેંસા લઈને ચરવા નીકળ્યા. એમણે વર વહુને જોયા અને વિચાર્યું, અરે આ વરના મા બાપ તો ગામમાં રોકકળ કરે છે અને આ બે જણા તો અહીં બેઠા બેઠા હસી મજાક કરે છે. આ જોઈ ગોવાળ ત્યાં તો ગામમાં ગયા અને વરના મા બાપને ખબર આપી. એટલે એમણે તો રોકકળ બંધ કરી તપાસ કરી, પછી જાન જોડીને વર કન્યાને તેડી ગયા. ઘેર જઈને એમના સામૈયા કર્યા. થોડા દિવસ થયા ત્યાં તો વહુ એક સરસ મજાના કનૈયા જેવો કુંવર દીકરીને જન્મ દીકરાને જન્મ આપ્યો છે. એ રાતે મધરાત થઈ એટલે એ વ્રતમાં આવ્યા અને કહ્યું, અરે વહુ, મને વચન આપ્યું તો તને યાદ છે ને? હા માતાજી. તો લાવો મારો દીકરો મને આપી દે. અને વહુએ તો બાળોતિયામાં વીંટીને દીકરો આપી દીધો. માતાજી તો દીકરાને લઈ અલોપ થઈ ગયા. સવાર ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો નહીં, છોકરો નહીં મળે, છોકરો ન મળે. સાસુ કહે, અરે વહુ, છોકરો ઘોડિયામાં સૂતો તો ને ક્યાં ગયો? વહુએ જવાબ આપ્યો, મને ખબર નથી. સાસુ વહેમ ગયું કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાનો પતિ મરી ગયેલો, સજીવન કરેલો, માટે નક્કી એના કોઈ કારસ્થાન હોવા જોઈએ. છોકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા એટલે હાહાકાર વર્તી ગયો. થોડા વખતમાં વાત ભૂલાઈ ગઈ અને વહુ બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો અને એ જ રીતે જીવ જીવરતમાં મધરાતે આવીને દીકરો લઈ ગયા. સાસુને લાગ્યું કે બબે વાર રાંડ વહુ છોકરાને ખાઈ ગઈ. ત્રીજી વાર એવું બન્યું અને સાસુ તો લાકડી લઈને આખી રાત ચોકી કરતા હતા. જયા માએ સાસુને ઊંઘાડી દીધા અને મધરાતે બાળકને લઈને જતા રહ્યા. સવાર પડી અને પછી રોકકળ ચાલુ થઈ અને આ વાત સીધી રાજા પાસે ગઈ.
ચોથી વખત વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો રાજા પોતે ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠા બેઠો અને ચોકી કરવા લાગ્યો. મધરાત થઈ એટલે વિજયામાં આવ્યા. દર વખતની જેમ રાજાને પણ વિજયામાએ ઉઘાડી દીધો અને બાળકને લઈને ચાલતા થયા. સવારે રાજાને ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુએ તો માથું ને પેટ બે ફૂટિયા માંડ્યા અને કહેવા લાગ્યા, રાંડ ચુડેલ, મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય તું ધરાઈ નહીં. પણ વહુ બિચારી શું બોલે. પાંચમી વખત વહુને દાડા રહ્યા. આ વખતે દીકરી આવી. દીકરીને કોઈ લઈ ગયું નહીં એટલે વહુ કહે, બા મારે ગોરણી ગોરણીઓ જમાડવી છે, આજે મારું વ્રત પૂર્ણ થયું. આ સાંભળી સાસુ તો ગુસ્સે થઈ ગયા. સાસુ કહે, તને ફાવે તેમ કર, મને કઈ પૂછતી નહીં. અને વહુએ તો વ્રતનું ઉજવણું કર્યું. વહુ તો સવારમાં ઉઠીને નાહી ધોઈને મંદિરમાં ગઈ, ચારે દેવીઓનું ચાંદલા કર્યા અને પછી બોલી, હે વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારે બહેનો ગોરણી થઈને મારે ત્યાં જમવા આવજો. અને ચારે માતાજી જમવા આવ્યા. માતાજી જમવા બેઠા. એ વખતે પેલી ઘોડિયામાં પેલી ઘોડિયામાં છોકરી રડતી હતી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? શું બંને ભાઈ અને સોને બંને ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. એમ કહી ચારે માતાજી એક એક ભાઈ પાછો આપ્યો. ચારે માતાજી ચારે દીકરા પાછા આપીને ગયા અને વહુને ચારે દીકરા પાછા મળ્યા. વહુએ સાસુએ સસરાને અને પોતાના પતિને માંડીને વાત કરી કે પોતાના પતિને બચાવવા માટે પોતે ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો અને એ ચારે દીકરા એ મને આજે પાછા મળ્યા છે. ત્યાં સૌના વહુના વખાણ કરવા માંડ્યા. બોલો એવરત માની જય, જીવરત માની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા.